સંઘ પ્રદેશ દમણમાં લાંબા વિરામ બાદ આજે સવારથી વરસાદ એક ધારીઓ વરસ્યો હતો અને આજે સવારથી લઈને સવારે આઠ કલાકથી લઈને સાંજના છ વાગ્યા સુધી ચાર ઇંચ જેટલો વરસાદ દમણ ખાતે વરસી ચૂક્યો છે આજે સવારથી જ દમણમાં વરસાદનું વાતાવરણ હોવાથી સાંજ સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ આવી ચૂક્યો છે દમણમાં હાલ મનસૂન નું ફેસ્ટિવલ દમણ પ્રશાસન દ્વારા જે ચાલી રહ્યું છે તેમાં આજે બોલિવૂડની સિંગર ગાયક નો કાર્યક્રમ સાંજના સાડા છ વાગે હતો પરંતુ દમણ ખાતે ભારે વરસાદના લીધે આ કાર્યક્રમને સ્થગિત કરવામાં આવ્યો છે હવે આ કાર્યક્રમની નવી તારીખ દમણ પ્રશાસન દ્વારા આપવામાં આવશે તેથી આજે દમણ ખાતે સાંજ સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ આવી આવતા મોન્સૂન ફેસ્ટિવલમાં બોલિવૂડની સિંગર નીતિન મોહનનો કાર્યક્રમને સ્થગિત કરવામાં આવ્યો છે નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જર્મન ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશ ખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની કોસ્ટલ ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ શરૂ થઈ ચુકી છે હવે આપને સીએનજી ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુરી સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઈલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ પીવીસી પાઇપ ફિટિંગ વોટર ટેન્ક પ્લાયુ વગેરે ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું સેવન થ્રી થર્ટી ફાઇવ મેઇન રોડ ઓપોઝિટ રાજ હાર્ડવેર એન્ડ ઇલેક્ટ્રિકલ મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઇન એટ ટુ વન સેવન સેવન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી